ઓપરેશન સિંદૂર હેઠળ સફળતાપૂર્વક ભારતીય સેનાની એર સ્ટ્રાઇક બાદ સુરત સહિત દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો. સુરત મજુરા ગેટ વિસ્તારમાં ગૌરક્ષા મંચે ભારતીય ધ્વજ હાથમાં લઈને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. શહેરના મજુરા ફાયર સ્ટેશન ચાર રસ્તા નજીક વિવિધ શાળા કોલેજોમાં ખાસ કાર્યક્રમો યોજાયા, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ દેશભક્તિના ગીતો ગાયા અને ત્રિરંગાને સલામી આપી. શાળાઓમાં લાઈવ સ્પીચ, ડ્રોઈંગ સ્પર્ધાઓ અને પરેડ જેવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓએ દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. ધર્મેશ ગામીએ કહ્યું કે હાલ માહોલ રાષ્ટ્રભક્તિમય બનાવી દીધો છે. કેટલીક જગ્યાએ તો સંગીત યંત્રો સાથે જુસ્સાદાર રેલીઓ પણ યોજાઈ. રાહદારીઓ અને વાહન ચાલકોને મીઠાઈઓ ખવડાવીને લોકોએ ખુશી વ્યક્ત કરી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
પહલગામ હુમલામાં જે નિર્દોષ યાત્રીઓને આતંકવાદીઓએ માર્યા હતા, એનો બદલો ઇન્ડિયન આર્મીએ લીધો છે. ખૂબ ખૂબ ઇન્ડિયન આર્મીને અભિનંદન, મોદી સરકારને અભિનંદન કે આટલેથી આપણે અટકવાનું નથી. આતંકવાદીઓ ઠેકાણાઓને નસ્તનાબૂદ જે કર્યા છે એ ખરેખર સરાહનીય છે, પણ હજી પીઓકે આપણે લેવાનું છે અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે. કાયમે જે આપણે આતંકવાદનો ભોગ બની રહ્યા છીએ એનું સોલ્યુશન નીકળે એ જ અમારી મોદી સરકાર પાસે માંગ છે.